જેની અંદર તમે જોશો તો સાઈડમાં તમને હેન્ડવર્ક મળી જશે અને આ જે આર્ટિકલ છે એને મોટા મોટા શોરૂમમાં સારા એવા માર્જિન સાથે સેલ થઈ શકે છે. બ્લેક કલર એટલે કે બ્લેક બ્યુટી તમે જોઈ શકો છો, બહુ જ એકદમ કે એટ્રેક્ટિવ પીસ છે. આની અંદર તમે જોશો ને તો મેઇન અહીંયાનું વર્ક તમને, જેની અંદર લાઇટ કલર છે અને આ પીસ તમે જોઈ શકો છો, એકદમ હેવીથી હેવી પીસ છે. બધામાં તમને પેડેડ કોન્સેપ્ટ મળી જશે, નેટ મટીરિયલનું જેકેટ છે એન્ડ નીચે કાઉલ પેટર્નનું સ્કર્ટ મળી જશે, જે એકદમ જ ફેન્સી છે. તો આલિયા કટમાં તમને ત્રણ પીસનો સેટ મળી જશે આ ટાઈપની પેટર્નનો, જેની અંદર ત્રણ અલગ અલગ સાઇઝ ઓપ્શન્સ આપવામાં આવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર તમારું સ્વાગત છે અજીત ઝોનના આ વિડીયોની અંદર. તો દર્શકો, દર વખતના જેમ આ વખતે પણ કંઈક ડિફરન્ટ કલેક્શન્સ તમારી માટે લઈને આવી છું. આજકાલની જે યંગ છોકરીઓ છે એમને કયા ટાઈપના કલેક્શન પહેરવાના ગમે છે લગ્ન પ્રસંગની સિઝનમાં? તમે પોતે પણ લગ્ન પ્રસંગમાં જતા હશો તો તમે જોયું હશે કે આજકાલની જે લેડીઝ છે એ બહુ જ યુનિક પ્રકારની વેરાયટી પહેરી રહી છે. સાડીની વાત કરીશું તો અમુક એવી એજેડ મહિલા હોય છે જે સાડી તો પહેરે છે, પણ એની અંદર પણ એમની જે ડિઝાઇન હોય ને એકદમ યુનિક હોય છે. અને જો તમને પણ તમારા શોપ શોરૂમ માટે યુનિક પેટર્નની સારીઝ જોતી હોય, ક્રોપ ટોપ ચણિયાચોળી જે રેડીમેડ હોય, ગાઉન્સ જોતા હોય, ઇન્ડો વેસ્ટર્ન કલેક્શન, કાં તો તમને જોતા હોય કુર્તીઝના કલેક્શન, તો આ બધા કલેક્શન મળી જશે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જ એટલે કે ફેક્ટરી પ્રાઇસમાં અજીત ઝોનની અંદર. તો દર્શકો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે જલ્દીથી જલ્દી તમારા એવા મિત્રોને શેર કરજો આ ચેનલ જેમની ઓલરેડી કપડાની દુકાન છે. તો દર્શકો, હું વાત કરી રહી છું અજીત ઝોન, જે સુરતની બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. 12થી વધારે કાઉન્ટર્સ છે, જેની અંદર તમને આ બધા આર્ટિકલ જોવા મળી જશે. જો રેગ્યુલર તમારે સાડી કુર્તીના વિડીયોઝ જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજનું જે મેઇન કલેક્શન છે ઇન્ડો વેસ્ટર્ન પેટર્ન છે, જે ચાર ચાંદ લગાવી દેશે તમારી દુકાનની બહાર ને કસ્ટમરની લાઇન લગાવવાના છે, કારણ કે ઇન્ડો વેસ્ટર્નના આ કલેક્શન સુરતમાં અજીત ઝોન સિવાય કોઈ નથી બનાવતું, એ પણ આ રીતના ફેક્ટરી પ્રાઇસની અંદર. સ્કર્ટ છે, સ્કર્ટ સાથે તમને આ ટાઈપનું જેકેટ એન્ડ બ્લાઉઝ મળી જશે. બહુ જ રિઝનેબલ રેન્જ રહેવાની છે આપણા બધા આર્ટિકલની. અને વાત કરીશું પ્રાઇસની તો મેન્યુફેક્ચરિંગ રેન્જ રહેશે. હવે આ એક પાર્ટી વિયર આર્ટિકલ જોઈ લો, આની સ્લીવ્સ તમે જોઈ શકો છો. આ ટાઈપની હેવી નેટ મટીરિયલમાં સ્લીવ્સ બનાવી છે, જેની અંદર તમે જોશો તો સાઈડમાં તમને હેન્ડવર્ક મળી જશે અને આ જે આર્ટિકલ છે એને મોટા મોટા શોરૂમમાં સારા એવા માર્જિન સાથે સેલ થઈ શકે છે. એના પછીની વાત કરીશું આપણે આ પેટર્નની અંદર કે નીચે બોટમ વિયરમાં તમે જોઈ શકો છો સ્કર્ટ સ્ટાઇલ પ્લાઝો છે, એ પણ હેવી મટીરિયલ સાથે તમને દર્શકો આ આર્ટિકલ મળવા જઈ રહ્યું છે. તો પ્રાઇસની વાત કરીશું તો સ્ક્રીનશોટ પાડીને શેર કરી દેજો અમારા સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર, જ્યાં તમે આરામથી ઘરે ઘરે બેસીને ઓનલાઈન શોપિંગ કરી શકો છો. હા, બરાબર સાંભળ્યું, વિડીયો કોલની ફેસિલિટીઝ પણ છે, એટલે ઘરે બેઠા આરામથી શોપિંગ થાય છે. તથા દર્શકો, જો તમે અહીંયા લાઈવ પરચેસિંગ કરો ને તો આપણી પાસે આવી 1000+ ડિઝાઇન છે. Indo western gown, crop top, chaniya choli, ready to wear sari, આ બધા આર્ટિકલ્સ તમને અહીંયા જોવા મળી જશે. હવે નેક્સ્ટ આર્ટિકલની વાત કરીશું તો આલિયા કટમાં તમને 3 પીસનો સેટ મળી જશે આ ટાઈપની પેટર્નનો, જેની અંદર 3 અલગ અલગ સાઇઝ ઓપ્શન્સ આપવામાં આવી રહ્યા છે. એન્ડ દર્શકો, હું તમને જણાવી દઉં કે તમારે જો સિંગલ સેટ ઓર્ડર કરવો હોય ઘરે બેઠા તો તમે સિંગલ સેટ પણ ઓર્ડર કરી શકો છો. ધ્યાનથી સાંભળજો વ્યુઅર્સ, મેં કીધું છે સિંગલ સેટ, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. 3 પીસ 4 પીસનો સેટ રહેશે જે તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. એના પછીનું નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, હેવી હેન્ડવર્ક સાથેનું આર્ટિકલ છે, જેની સાથે તમને આ ટાઈપનું જેકેટ સ્ટાઇલ દુપટ્ટો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર લુકની વાત કરીશું કાં તો ક્વોલિટીની વાત કરીશું તો બેસ્ટ ક્વોલિટીમાં તમને અજીત ઝોન આપશે આ ટાઈપના હેવીથી હેવી કલેક્શન્સ. અને દર્શકો, જો એકવાર જણાવી દઉં કે આ બધા બુટિક સ્પેશિયલ હેવી કલેક્શન્સ રહેવાના છે. દર્શકો, મોતીઓ વર્કમાં જોતું હોય તો આ તમે જોઈ શકો છો, મોતીમાં બનાવેલું આ આર્ટિકલ બહુ જ જબરદસ્ત રહેવાનું છે, જેની અંદર લાઇટ કલર છે અને આ પીસ તમે જોઈ શકો છો એકદમ હેવીથી હેવી પીસ છે. બધામાં તમને પેડેડ કોન્સેપ્ટ મળી જશે, નેટ મટીરિયલનું જેકેટ છે એન્ડ નીચે કાઉલ પેટર્નનું સ્કર્ટ મળી જશે જે એકદમ જ ફેન્સી છે. Look like ready to wear sari જેવો લુક આનો આવવાનો છે. અને દર્શકો, તમને પોતાને ખબર છે આજકાલની જનરેશનના હિસાબે છોકરીઓને કંઈક ને કંઈક ડિફરન્ટ ને યુનિક જોતું હોય ને જો આવી જ વેરાયટી જોતી હોય તો એક જ નામ ચાલે છે, અજીત ઝોન. દુનિયાના ખૂને ખૂને આ કલેક્શન્સ આપણું પહોંચી રહ્યું છે અજીત ઝોન, કારણ કે બધાને ખબર છે અજીત ઝોન જે આપશે ને એ આખા સુરતમાં તમને કોઈ નથી આપવાનું. બ્લેક કલર એટલે કે બ્લેક બ્યુટી તમે જોઈ શકો છો, બહુ જ એકદમ કે એટ્રેક્ટિવ પીસ છે. આની અંદર તમે જોશો ને તો મેઇન અહીંયાનું વર્ક તમને ખાસ કરીને જોઈ શકો છો જે વધારે એટ્રેક્ટિવ છે. અહીંયા તમે જોશો તો લેસ બોર્ડરનું કામ કરવામાં આવ્યું છે. નીચેની સાઈડમાં તમને કાઉલ પેટર્ન એટલે કે આ ટાઈપની પેટર્ન જે પ્લીટ્સ ટાઈપની હોય ને એવી પેટર્ન તમને અહીંયા જોવા મળી રહી છે, જેની અંદર તમને સાઇઝ ઓપ્શન મળી જશે. લાસ્ટ આર્ટિકલની વાત કરીશ તો તમે આ આર્ટિકલ પણ જોઈ શકો છો, પ્લાઝો સેટ સાથેનું ઇન્ડો વેસ્ટર્ન આર્ટિકલ છે, જેની અંદર તમને કલર્સ, ડિઝાઇન, સાઇઝ ઓપ્શન બધું જ મળી જશે. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલ કલેક્શન. બાકી કમેન્ટ કરવાનું છે આજનું કલેક્શન તમને કેવું લાગ્યું અને એ પણ કમેન્ટ કરજો કે તમને સાડી જોઈએ છે, ગાઉન્સ જોતા છે, કિડ્સવેરના કલેક્શન જોતા છે, નાઇટીઝ જોઈએ છે, જે પેટર્ન તમને જોતી હોય, જે કલેક્શન તમને જોતું હોય એ કમેન્ટ કરજો તો હું એનો નેક્સ્ટ વિડીયો લઈને આવીશ. ચાલો, ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.